સ્થાયી સમિતિની બેઠકમાં બાર કામોને મંજૂરી મળી હતી ગતરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચૌદ કામો અને વધારાનું કામ માંડી પંદર કામો મંજૂરી અર્થે લાવવામાં આવ્યા હતા જેમથી બાર કામો મંજૂરી કરી બે કામો મુલતવી કરાયા છે જ્યારે એક કામને ના મંજૂર કરવામાં આવ્યું છે સ્થાયી સમિતિની બેઠકમાં ખાસ કરીને જમીન મિલકત શાખા સ્ટ્રીલ લાઇટ વિભાગ સામાન્ય વહીવટ વિભાગ રોડ પ્રોજેક્ટ શાખા ટ્રાફિક શાખા મિકેનિકલ ખાતું પાણી પુરવઠા ઓડિટ વિભાગના વિવિધ કામો મંજૂરી અપાય છે દ્વારા આપવામાં આવી હતી આજે સ્થાયી સમિતિની બેઠકમાં ચૌદ રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાની પ્રપોઝલ મૂકવામાં આવી હતી જમીન મિલકત શાખા દ્વારા ન્યૂ બેલબાગ શોપિંગ સેન્ટરની જે ત્રણ દુકાનો હતી જેના જે અસરકર્તાઓ હતા એ લોકોને સાયાજીપુરાની સ્કીમમાં એક દુકાન ફાળવી આપી અને બંને દુકાનના જે પ્રાઇસ ડિફરન્સ હતા એમાં એક લાખ એંશી હજાર જેટલો પ્રાઇસ ડિફરન્સ આવે છે એ બાર મહિનાના હપ્તાથી લાભાર્થીઓ ભરવાના રહેશે જૂનો ઠરાવ સાઠ મહિનાની મહત્તમ હપ્તાની મર્યાદા આપી હતી એના બદલે સ્થાયી સમિતિએ બાર મહિનામાં એક લાખ એંસી હજાર રૂપિયા ભરવાના થશે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા છાણી જીએસએફસી બ્રિજ પરની સ્ટ્રીટ લાઇટની સુવિધા અપગ્રેડ કરવાનું કામ મૂક્યું હતું જેને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકામાં વર્ગ ત્રણમાં જુનિયર ક્લાર્ક વોર્ડ દસ તરીકે ફરજ બજાવતા ભરતભાઈ ભાતીભાઈ દેસાઈ આદિજાતિ વિકાસ કોર્પોરેશનમાં પ્રતિનિયુક્તિ માટે એક વર્ષ માટે જવાની દરખાસ્ત કમિશનર તરફથી આવી હતી અને નામંજૂર કરવામાં આવી છે વોર્ડ નંબર નવમાં સિવાય હોસ્પિટલથી તક્ષરશિલા બે થઈને દર્શનનામ સેલ્ટોસવાડા રોડ પર વરસાદી ગટર નાખવાનું કામ એકત્રીસ લાખ સાઠ હજાર બસો ને અઠ્યાસી નવ પોઈન્ટ અઠ્ઠાવન ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે વોર્ડ નંબર નવમાં પ્રિન્સ વિલાથી ગુણાતી રેસિડેન્સી સુધી વરસાદી ગટરના કામને સત્યાવીસ લાખ છેતાલીસ હજાર ત્રણસો ને ચોપન રૂપિયા આ કામ પણ નવ પોઈન્ટ અઠ્ઠાવન ટકા ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે રોડ પ્રોજેક્ટ શાખામાં દક્ષિણ ઝોનમાં સવા કરોડની મર્યાદામાં પંદર ટકા ઓછાના ભાવે પીઢી માટી હાડમુરફ રોડાછારું તથા સ્ટોનડસ મિક્સ સપ્લાય કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે પૂર્વ ઝોનમાં પચાસ લાખની મર્યાદામાં રસ્તાઓ ડિવાઇડર ફૂટપાથ કરબીંગ રેલિંગ વગેરેના કલર કામની જે પ્રપોઝલ આવી હતી એમાં ફેરફાર કરી અને નાણાકીય મર્યાદા પચીસ લાખની કરવામાં આવી છે અને ત્યારબાદ પચીસ લાખ પૂર્ણ થયાથી બીજા પૈસા વધારવાના હોય તો ફરી સ્થાયી સમિતિમાં દરખાસ્ત લાવવાની રહેશે એવી જ રીતે આઠ પશ્ચિમ ઝોનમાં પણ વાર્ષિક હજારથી પચાસ લાખના જે ડિવાઇડર ફૂટપાથ કરબીંગ તેમજ સર્કલ વગેરેનો વ્હાઈટ હાઉસ તેમજ પેન્ટિંગની આઈટમ હતી એમાં પણ નાણાકીય મર્યાદા પચાસના બદલે પચીસ લાખ કરવામાં આવે છે દક્ષિણ ઝોનમાં પણ પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે નાણાકીય મર્યાદા પતેથી નવેસરથી સ્થાયીમાં દરખાસ્ત લાવવાની રહેશે ટ્રાફિક શાખા દ્વારા વડોદરાના સર્કલ હાઈલેન્ડ રોડ ડિવાઈડર વગેરે ડેવલપ કરવા માટેની પોલિસી લાવવામાં આવી છે વધુ વિચારણા માટે આ પોલિસીને મુલતવી રખાય છે મિકેનિકલ ખાતા દ્વારા જે વાહનો ભળેથી લેવાનું કામ હતું એમાં ચાલીસ લાખની મર્યાદા પૂર્ણ થયેલ ત્રીસ લાખની વધુ મર્યાદા માગેલી હતી જેને મંજૂર કરવામાં આવી છે પાણી પુરવઠામાં વિક્ષેપ ન પડે એ માટે ત્રણ માસ માટે માનવદિન નાણાકીય મર્યાદા વધારવાની નથી પરંતુ ફક્ત સમય મર્યાદા વધારવાના કામને મંજૂરી આપવામાં આવી છે ઓડિટ વિભાગમાં અજીત કુમાર ગુંજાર કે જેઓ એસીબીના કેસમાં ફસાયા હતા લાંચ લેવાના હાઈકોર્ટે એમને નિર્દોષ જાહેર કરેલા છે એમનું મૃત્યુ થયેલું છે એમના વારસદારોને એમના નિવૃત્તિના લાભો ચૂકવવા માટેની દરખાસ્ત હતી જેને મંજૂર કરવામાં આવી છે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુવિધિ શાખા દ્વારા વીસ લાખની મર્યાદામાં દિન લેવાના હતા અને પહેલાંની સ્ટેન્ડિંગમાં ફક્ત દસ લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી હતી ફરી દસ લાખની નાણાકીય મર્યાદા વધારવાના કામને મંજૂરી આપવામાં આવી છે વધારાના કામમાં દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજાથી ડિવાઇડર ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેક માટે પ્યુઅર બ્લોકથી પેવિંગ કરવાનું કામ હતું જેની મુદત ત્રણ માસ માટે વધારવાનું કામ હતું જેને મંજૂરી કરવામાં આવી છે નાણાકીય મર્યાદા વધારો ફક્ત સમય મર્યાદા વધારવાના કામને મંજૂરી આપો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર